હાલો તો જાય છે મકર સંક્રાંતિ અને આપણે કાયમી આજ મકર સંક્રાંતિ છે એટલે જ નહીં પણ કાયમી આપણું પહેલું કામ આજ હોય ચકલાઓને નાખવાનું. જો ચકલી આવી, આપણે ઘઉં ચોખા નાખી દઈ. વાઈટ જોતી હોય સવારમાં તો ચા બનાવીને અને ચકલી નાખી દીધી. પછી આપણે નાખ્યું ગોપીને, આજ કોઈ નહીં નાખવા દઉં, હું એક જ નાખી. અને ગાયોને આપણે ગૌચરે એક દી નાખી આવ્યા હતા. આજ તો ઘણું માણસ નાખીએ, આપણે તો વહેલા જ નાખી આવ્યા હતા. બસ બિચારી એક દી કેટલું ખાય. ને જો ભેહું દોવાનું હાલે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. ગયા સાડા નવ અને જો મારા બાજુ નીણ હાલે. ભેહું દોવાઈ ગઈ કયું નહીં અને હવે નીણ થાય છે. મારા મમ્મીને આજ ખીચડો દેવા આવ્યા હતા ને ઘડીક વાર વાત સડી ગઈ હતી. તો જો નીણ કરે ના, હું નહીં નાખવા લાગુ, મારા પપ્પા કે નાખવા લાગ. હું હે ને જો હે ને મકાઈ ગોપીને નાખી આવી, હવે ખાઈ લેવા આવી થોડીક રહી અને સવારમાં ચકલાઓ નાખી આવી, એ તો મારે કાયમનું હોય જ. અને જો આજ તમારા પપ્પા નીણ કરે છે. હાલો બેક કેમેરો કરીને દેખાડું. આજ તમારો વારો કેમ આવી ગયો? મારા મમ્મી માંથી પૂરા હારતી જાય અને મારા પપ્પા હે ને નાખતા જાય. આને હે ને મીંડીને વારી હટતા નથી આવડતું. તુફલા તારે ખાવું? તુફલા એમાં તુફાનને નખાય, ઓલી ભીહને નાખી દીધું તમે, અડધો ખાઈ ગઈ. અને હે ને ટાઈટ બહુ સાઈઝ. અને સાંજે ખીચડો બનાવવાનો હે. ગાંઠિયા ઉપડીએ નહીં એટલા બધા લેવા બે ને જવું પડે. મણ એક લેવા કે જઈ ખોટાલા હે બે. આને જસ્મીન કે મારે આવું કે હજી કામનું વાર હે ને બધી, તે કે મારે જાવું. સાચું કા જાવું તારે?
ખોટું બોલું?
મને એમ કે ખોટું બોલતો હોય કદાચ.
ગાડી ફટકાઈ જાય.
સેટર પહેલા ને કર પાછો
ના ના,
શરદી થઈ. ઓલે પોતે પહેરી લીધું ને ઓલાને કે કઈ ના થાય કે ઠેલી લઈ લ્યો તમે. હા આમાં જોજો પતંગ પતંગ જો જસ્મીન આ પાકો કહેવાય, જો એની બાંધ લીધું ડોકમાં.
હાલો તો વાગી ગયા છે સાડા ત્રણ અને આની જો ચા પાણી પી લીધા બધા, મને તો કોઈ પૂછ્યું નહીં ચાનું. અને જો મેં લસણ વાવ્યું, કેવું થાય, થોડીક વાં કરી વાવી, થોડીક અહીંયા. અને જો ફૂલ તોડ લીધું મેં એક, કેવું મસ્તીનું હે.
આ ડેલો મને ખેંચી ગયો લે. આટલો ખેંચેલો જ પડ્યો ને
એમાં એવું હતું કે છે ને ફૂલ તોડવું નહોતું, પણ ઓલું હરખું કરતી હતી ને એમાં તૂટી ગયું બિચારું. હેલો ગાઈસ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. હાલો હું જાઉં છું ખીચડો દેવા.
ખીચડો દેવા. હમ
બપોર સુધી ઘરે રે રહી હતી ભાઈ.
ખીચડો લેવા અને હું દેવા જાય.
જો મારી ઈલા ટબો મારે ઈ કે હું કે
ખીસો ભરી લીધો હે આજ મમ્મી.
મારા ભાઈઓ ને ભત્રીજા ને બધા આવ્યા હતા. બપોર સુધી હું ઘેરે હતી.
જીક વધારે બોલ ને, અવાજ નહીં સંભળાય, માઇક નથી.
ભાઈ ને ભત્રીજા ને આવ્યા હતા બપોર પેલા, તો ઈ ખીચડો દેવા બધા આવ્યા હતા. હું બપોર સુધી ઘેર હતી ને હવે બપોર પછી જાઉં છું નણંદભાઈ ને ખીચડો દેવા.
હાલે
ફૂલ નથી જોતું.
મારા તરફથી તને ગિફ્ટ. ચાલો તો જયદીપભાઈ ને બે જાય છે અને મારે બનાવવાનું છે
મસ્ત મજાનું ઊંધિયું,
ઊંધિયું. મસ્ત મજાનું થાય કે કેવું થાય એ ખબર નહીં, હજી શીખું છું હું.
મસ્ત મજાનું થઈ જાય.
અને આની છાય લે તડકા
હું પાછા આવશે ચાર વારી ગયા કાં જતી
જો લે ચંપલ ને જો વારે વાહ સાડી બદલાવ લીધી ને કાલ ગઈ હતી લાલ પર. તો જસ્મીનભાઈ ભેહું બાંધવાનું ચાલુ કરી દીધું છે અને મારે વિસરવા હે ભાણા. ભાણા થઈ જાય ને તો પછી હે ને આજે જીંજરા બિંજરા પડ્યા છે ને આપણે આજ ઊંધિયું બનાવવાનું છે. આ એક ક્લાસ મારા પપ્પા ઠેલો ભરી આવ્યા બકાલાનો.
એ ભેહું ના નખાય.
એ ભેહું ના નખાય, એટલાકમાં અહીંયા નહીં દૂધ બારી જાય કઈ. હાલો તો હવે છે ને આપણે આપણી તૈયારી મંડી કરવા. કોઈ ટેકો દે હે નહીં તુરદાર ફોલવામાં કે તુવેર ફોલ દેવી, તુરદાર નહીં તુવેર. હમ બધા ખાવામાં ટેકો દઈએ. હાલો તો મંડી કામ કરવા પડે. હાલો તો જો ઊંધિયા માટે બધું તૈયાર કરી લીધું ને હવે જો હે ને આ શું કહેવાય આને મેથીની ગોટી તરવી. બહુ મોડું થઈ ગયું, કયું નહીં વૈરગીત પણ વયસમાં વળી એડિટિંગ કરી ને વિડીયો મૂક્યો ને એમાં મોડું થઈ ગયું. તો જો આ છે મેથીની ગોટીયું અને આ આપણે બનાવ્યો છે મસ્તીનો મસાલો, જો હજી ખાંડીમાં ભેરવવાની બાકી ઉપરથી નાખી જ છે હજી. અને રીંગણા, બટેકા, મરચાં, પછી લીલા ચણા, પાપડી વાલોર અને આ છે તુવેર અને આ છે વટાણા અને અહીંયા છે કાચા કેળા, સુરણ અને રતાળું ગાજર. તો એટલી બધી વસ્તુ આપણે નાખવાની છે ઊંધિયામાં. અને હાલો તો હવે હે ને બની જાય ને પછી બતાવીએ. જાય તેલ મુકાઈ ગયું, તેલ આવી ગયું, તો આપણે આ બધું તરીને અને મસ્તીનું ઊંધિયું બનાવવાનું. પહેલી વાર બનાવું હું, હવે આ બધા ખાઈને પછી ખબર પડે કેવું બને. અને મારી મમ્મીની જો ભેહું દોવે છે, ભેહું દોતી દોતી આવી.
બે વટાણા ખાધા.
હા હાલો તો હવે હું હે ને મંડું બનાવવા, મારે બહુ જ મોડું થાય છે અને આ કોઈ વિડીયો ઉતારવાનો કોઈ ટાઈમ છે નહીં.
ભેગું દોવાનું બાકી છે.
કારણ કે હે ને એ ભીહું દોવે ને. હાલો તો હવે આપણે ઊંધિયું મંડી બનાવવા એકલા એકલા. કયું નહીં હું વેર ગઈ હું, પણ વચમાં વચમાં વળી બીજા કામ આવી જાય. આગળ ભેંસ દવરાવા ગઈ હતી. હાલો તો હવે પછી હું વ્લોગ કન્ટિન્યુ કરીએ. હાલો તો જો આપણે હે ને એક આ મેન વસ્તુ બતાવતા ભૂલાઈ ગયા, છે ટમેટાની ગ્રેવી અને આ છે મરચું, આદું, ધાણા ભાજી અને લસણ, એની ગ્રેવી. તો આપણે હે ને પછી બનાવ વઘાર કર્યું ને તો જો મારી મમ્મી ફ્રી થઈ જાય ને તો બ્લોગ બનાવીએ. અને અટાણે જો બધું તરવાનું હાલે. હાલો તો આપણે મંડી ફટાફટ બનાવવા. હાલો તો જો ગરમા ગરમ મસ્ત ઊંધિયું બની ગયું છે. હવે બધા ટેસ્ટ કરે ને ત્યાં ખબર પડે કેવું બન્યું. મેં પહેલી વાર બનાવ્યું અને મહેનત બહુ આમાં પડી. મલક વસ્તુ નાખી, જો રતાળા ગાજર અને સુરણ ને વટાણા ને દુનિયાનું નાખ્યું, એ બધું બતાવ્યું હતું. અને હેને સ્વાદમાં કેવું થયું હોય ને એ મારી મમ્મી ચાખે ને તો ખબર પડે. મીઠે બીઠે મોરું હોય ને તો ગરમા ગરમ હેતા નાખી દે. મારે હે મંગળવાર એટલે મારાથી ચખાય નહીં, તો હવે મારી મમ્મી માલને નીણ કરીને આવે ને તો પછી એને પૂછી લે, ચાખી લે ને તો એક આમ આપણે અટકર આવી જાય. અને એમાં બહુ વાર લાગી બનાવવામાં, પણ જો વાર લાગી ને એ પ્રમાણે ખાવાની મજા આવે ને એટલે વાર લાગી એ વસૂલ થઈ જાય. હાલો તો કેવું લાગ્યું ઊંધિયું?
ઊંધિયું સારું બન્યું છે.
એમ
હવે વધશે તો સવારે ખાવું.
મસ્તીનું છે ઊંધિયું. હું તો જોઈને
પપ્પા કહે કે વધશે સવારે ખાવું જોઈએ, વધે જ ને.
હું તો જોઈને રાજી રાજી થઈ ગઈ, એટલું મસ્ત ઊંધિયું બન્યું. ઊંધિયાનું મરચું. હાલો બધા ઊંધિયું ખાવા.
જાસ્મીન કેમ છે? હમ.
જયદીપ તો હાયો, એ તો મોટો ખોઈ ગઈ.
જયદીપ તો વાં હે ને સુલા આગળ બેઠો બેઠો ખાય છે, ત્યાંથી ઉષા હાથ કરે.
હવે ઊંધિયું કેવું બન્યું?
નામી છે પણ હજી સાયકલ નથી.
લે એ હવે હાવ ખોટું જયદીપ, નામી છે ને સાયખું નથી. ગરમા ગરમ રોટલા હે અને જસ્મીન કે રોટલા નથી, ઓલા રોટલી નથી ખાવી કે રોટલા જ ખાવા શાક ભેગા, તો રોટલા ને ઊંધિયા આયા.
રોટલા શાકવાનું ચાલુ છે. રોટલામાં જ મજા આવે.
હમ
મનુ
અને <clears throat> આપણે મરચું લઈ લીધું ભેગું.
મેં લીધું હો.
મારે એકટાણું છે તો હાલો મંડી આપણે ખાવા.
ભરેલું મરચું છે.
હમ એને હાથ ભરાય ને ના ગમે મારા પપ્પાને.
હા, ખાધા જેવા હે, પણ મરચામાં તો સમજી લે બટ બટકામાં તો કઈ મરચું સડે નહીં,
હું ના ખાઉં, મરચાં શેકીને ખાઉં.
હમ
એટલે ફરજિયાત એ મરચાને હાથે ડાળવું જ પડે. એટલે
ચલો તો હવે ખાઈ લઈ.
હાલો બધા ઊંધિયું ખાવા.
હા.